ઘોડા થુલેટા જેતપુરમાં પણ ખેતરો પાણીથી તરબોળ થયા છે અસલગામ ઝાલમપુરા લીયામાં ખેતરો પાણી પાણી થયા છે વાસવા વાસણ કમીજલમાં પણ ખેતરો પાણી જ પાણી જોવા મળી રહ્યા છે ઓગણ કુમારખાણ ગામે ખેતરો જળમગ્ન થયા છે તો ભારે વરસાદ અને ઉપરવાસના વરસાદી પાણીને લઈને વિરમગામનો આ સમગ્ર વિસ્તાર જળમગ્ન થયો છે વિરમગામ નળકાંઠાના અનેક ગામના ખેતરો સીમ પેટમાં બેટમાં ફેરવાઈ ગયા છે દૂર દૂર સુધી ખેતરોમાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે ખેતરો વરસાદી પાણીથી ઊભા પાકમાં ઊભા પાક છે આખે આખા ડૂબી ગયા છે તો વિરમગામ નળકાંઠાના અનેક નાના રસ્તાઓ ઉપરવાસના પાણીથી સંપર્ક પણ તૂટ્યા છે અમદાવાદ જિલ્લામાં ભારે વરસાદ અને ઉપરવાસના વરસાદી પાણીથી વિરમગામના તારાજીના દ્રશ્યો પંથકમાં ખેતીને ભારે નુકસાન પહોંચ્યું છે ખેડૂતોને આ વર્ષે મોટું નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે કુદરતી આકાશી આફતે ખેડૂતોના મોટા ભાગના ખેતરો જળબંબાકાર કરી મૂક્યા છે વરસાદે વિનાશ છે છે આ દ્રશ્યો વિરમગામના કે જે રીતે સતત વરસાદ અને ઉપરવાસમાં વરસાદ વરસ્યો તેને લઈને ખેતરો જે આખા આખા જળમગ્ન થયા છે બેટમાં ફેરવાયા છે જે ઉભો પાક છે આખે આખો ધોવાઈ ગયો છે ખેડૂતોને પારાવાર મુશ્કેલી ભોગવી રહ્યા છે સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદને કારણે આકાશી આફતને કારણે ખેતીને વ્યાપક નુકસાન પહોંચ્યું છે અમે છીએ વિરંગામ તાલુકાના નળકાંઠાના વિવિધ ગામોમાં હા તમે જોઈ શકો છો દૂર દૂર સુધી આખા જે ખેતરો છે તે બેટમાં ફેરવાયા છે ડાંગર છે કપાસ છે સહિતના એરંડા છે સહિતના જે પાકો છે જેને મોટા પાયે નુકસાન પહોંચ્યું છે અને સમગ્ર અહીંયાના અનેક ગામોમાં સંપર્ક પણ તૂટાયા છે આપ જોઈ શકો છો દૂર દૂર સુધી તમને દેખાડવાનો પ્રયત્ન કરીશ અને દૂર દૂર સુધી ખેતરોમાં હજી પણ પાણી ઉપરવાસના આવી રહ્યા છે અને ખેતરો જળબંબાકાર બન્યા છે ત્યારે અહીંના આપણે જે ખેડૂતો સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરશું કે આની સ્થિતિ શું છે અને કેટલા કેટલા પાકને નુકસાન છે અમારા ખેતરો બધા પાણી એમાં ભર્યા છે ડાંગરમાં નુકસાન છે યરણના નુકસાન છે તુવેરમાં નુકસાન છે આ બધી મોટી નુકસાની છે સરકારને વિનંતી કે વહેલી તકે અમને સહાય કરે અમુક બધા ઘણા બધા પાક છે અને વરસાદના કારણે ગામને ઘણું બધું નુકસાન થયું છે તો નુકસાનના કારણે ડાંગર તો ફેલ જ થઈ ગઈ છે અને સરકાર શ્રીને એવી વિનંતી છે કે અમારા ગામને વળતરરૂપી ક્યાંક ફાળો એવી અમારી વિનંતી છે સરકારને એવી વિનંતી કરવી કે અમને આપણને સાહેબ આપણને લોકો જીવે ને કે રસ્તા બધા બંધ છે ખાવા પીવામાં તો લેવાનું કઈ લેવા જવાતું વિરંગામ નથી મકાન પડી ગયા છે ડાંગર છે ડાંગર એ ઉપર પાક નિષ્ફળ ગયા છે આવું કેવું છે તો આપ જોઈ રહ્યા છો અહીંના જે ખેડૂતો સાથે આપણે ગ્રાઉન્ડ ઝીરો પર અત્યારે એમની સાથે વાત કરીને અત્યારે તમે જોઈ શકો છો દૂર દૂર સુધી અત્યારે જ્યાં જુઓ ત્યાં પાણીના દ્રશ્યો જોવા મળે છે આજુબાજુના જે ઘોડા છે થુલેટા છે અસલ ગામ છે વાંસવા છે સહિતના જે ગામ છે કાયલા વેકરિયા સહિતના જે ગામો છે જ્યાં દૂર દૂર સુધી આવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને આના કારણે ખેતીને પાકને મોટું નુકસાન થયું છે કપાસ હોય કે ડાંગર હોય કે ઈરંડા હોય કે સહિતના જે મગ મગમઠથી સહિતના જે પાકો છે તેને મોટા નુકસાન પહોંચ્યું છે અને ખેડૂતો અત્યારે હાલ સરકાર પાસે વળતરની માંગ કરી રહ્યા છે પિયુષ ગર્જર સંદેશ ન્યૂઝ નરકાંઠા વિરમગામ